તમારી વાત બિલકુલ સાચી છે કે મને મળે કે બીજાને મળે, અમારે આ વખતે એવું છે કે હું નહીં તમે, જે જે માગે છે એકબીજા એમ કહે છે કે પરેશભાઈ માગતા હોય તો પરેશભાઈ નહીં, પરેશભાઈનું હું કહું ના પરેશભાઈ તમે લડો, પરેશભાઈ કે તમે લડો. પરંતુ મારા માટે તો અર્જુન જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે રબારી અને જાગીરદાર સમાજના પરંપરાના જ્યારે રામદેવ પીરની બેન સુગણાને તેડવા જવું હોય ત્યારે રત્નો રાયકો લડતા હતા અને અમારું વાવ તાલુકો અને મારું ગામ પણ વાવ રાણાની જાગીરમાં આવે અને રબારી સમાજ અને વાવ રાણાના પરિવારના સંબંધો છે, ત્યારે એમનું નામ ચર્ચાતું હોય તો મનોમન એમ થાય કે મારે અર્જુનની જેમ કોની સામે લડું, સામે પરિવાર જ છે, જાગીરદાર સમાજને રબારી સમાજના સંબંધો છે. મારા જ ગામના માવજીભાઈ ચૌધરી છે, મારા વડીલ છે, એમના પરિવાર સાથે મારા સંબંધો છે. એટલે મને એમ પણ થાય છે કે એ લોકો આવે તો મારે ન લડી શકાય. અર્જુન જેવી પરિસ્થિતિ, કોની સામે લડવું, આ પરિસ્થિતિ છે. એ નહીં આવે તો પછી એમને પાર્ટી ટિકિટ ના આપતી હોય તો દિલ ખોલીને સમગ્ર કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટી નક્કી કરે.